અંધશ્રદ્ધાને લીધે મનુષ્ય છ પ્રકારના બંધનથી દુઃખ, અશાંતિ અનુભવે છે. કારણ કે આત્મા ચેતન છે, માયા જડ છે. તે આત્માને વિવેકનું જ્ઞાન નથી. એટલે પહેલી પિંડ અને બ્રહ્માંડની છે, બીજી જડ ચેતનની છે, ત્રીજી જીવ અને શિવની છે, ચોથી હું અને તુંની છે, પાંચમી ગુરુ અને શિષ્યની છે, છઠ્ઠી જીવન અને મૃત્યુની છે. આ અંધશ્રદ્ધાને લીધે મનુષ્ય જીવનમાં સદાપણું સદાપણું અજ્ઞાન અંધશ્રદ્ધા, જુદાપણાનું અજ્ઞાન અંધશ્રદ્ધાનો મોટો અંધાપો છે. આંધળો એ નથી જેને દેખાતું નથી, પણ ખરો આંધળો એ જ છે કે જે આંખો છે છતાં પોતાની ભૂલોને સુધારતો નથી. એ અંધશ્રદ્ધા એ અધોગતિનું મૂળ છે. અંધશ્રદ્ધાને લીધે માનવને સત્ય ભગવાનનો અનુભવી શકતો નથી અને માયાને નિત્ય માની માનવ દુઃખ અને અશાંતિ અનુભવે છે. જે માન માયાને નિત્ય માનીને માનવ જડ મૂર્તિની પૂજવા મંદિરમાં વર્ષોથી જાય છે, તેવા જ્ઞાન ભૂલેલાને અંધશ્રદ્ધામાં સુરતી આમ અથડાય છે. તો એ સુરતીને વિવેક બુદ્ધિના જ્ઞાનથી આત્મા તરફ અંત અંતર્મુખ મટે માટે સદગુરુ કૃપાથી સાચું જ્ઞાન વડે સુખ શાંતિ અનુભવી શકે છે. પણ જેનામાં સ્વાર્થ, વેમ અને અંધશ્રદ્ધા અજ્ઞાનને લીધે સત્ય સમા સમજાતું નથી, વ્યસન ફેશનને વેમ છે, તો સાચા ભગવાન યાદ કરશો કેમ? અંધશ્રદ્ધાને લીધે સદાય વિષયના દુઃખ ભોગવે છે અને તે માયામાં સુખ સમજીને અજ્ઞાન નિંદ્રામાં સદાય સાચું સુખ ગુમાવે છે. તો જીવાત્માની અંદર રહેલ અને વિશ્વમાં વ્યાપી રહેલા પરમાત્મા એક જ છે. તે જ્ઞાન નક્કી જેને દ્રઢ અનુભવ ના થાય ત્યાં સુધી માનવ જીવન સારું ના ગણી શકાય. સર્વે જગાએ પરમાત્મા છે તે જ્ઞાન નથી એટલે અજ્ઞાનીને હાજર છે તેનો આનંદ થતો નથી. એકવાર જો મનુષ્યની દ્રષ્ટિ લક્ષ્ય સત્ય પરમાત્મા સાથે મળે તો સર્વે વિઘ્ન નાશ થાય છે. સર્વે જગ્યાએ પરમાત્મા છે તે જ્ઞાન થયું. મનુષ્યના મનમાં ત્રણ પ્રકારના વિકાસ થાય છે. પાપવૃત્તિ નાશ થાય છે, ભગવાનની કૃપા થાય છે અને ભય છૂટી જાય છે. માનવ ગમે એટલા તીર્થ દાન કરે, મૂર્તિ પૂજા કરે.